વલસાડના ધરમપુર રોડ ઉપર કાર ચાલક અને બાઇક ચાલક વચ્ચે અકસ્માત બાબતે ઝઘડો થતાં હાઈ વોલ્ટેજ ડ્રામાના દ્રશ્યોના video હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો. તારીખ 27 જાન્યુઆરી સોમવારના રોજ 5 કલાકે મળેલા વાયરલ વિડીયોની મળતી માહિતી મુજબ, વલસાડના ધરમપુર રોડ ઉપર કાર ચાલક અને એક બાઇક ચાલક વચ્ચે અકસ્માત બાબતે ઝઘડો થતાં હાઈ વોલ્ટેજ ડ્રામાના દ્રશ્યો સર્જાયા હતા. ઘણા સમય સુધી વાહન ચાલકો ટ્રાફિકને લઈ હેરાન પણ થયા હતા, જે video હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક કાર ચાલક અને બાઇક ચાલક વચ્ચે અકસ્માત બાબતે બોલાચાલી થતાં મામલો ઉગ્ર બન્યો હતો અને આ ઝઘડાના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા, જે video હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.